ચાલો બાળકો, થઈ જાવ તૈયાર. Star Coaching Class YouTube channel આપ તમામનું ફરીથી હાર્દિક સ્વાગત કરે છે. સરસ મજાનું આપણું ચેપ્ટર ચાલે છે ત્યારે ગુણોત્તર પ્રમાણ આગળ 5 પાર્ટ આપણે પૂરા કરી દીધા છે, જેની અંદર છેલ્લા વિડીયોની અંદર કામ અને સમયના દાખલા કરેલા હતા. આ વિડીયોની અંદર આપણે ઉંમર સંબંધિત દાખલાઓ છે અને એમાં જે કાંઈ શોર્ટ ટ્રીક આપણે વાપરી શકીએ તે રિલેટેડ આપણે દાખલા છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. નાનો એવો વિડીયો રહેવાનો છે, તો ખાસ ધ્યાન કરીને આપણે આ વસ્તુ આપણે સમજશું. સીમા, કરણ અને ઉષાની ઉંમરનો ગુણોત્તર 2:3:4 છે. સીમા, કિરણ અને ઉષા એની ઉંમરનો ગુણોત્તર 2:3:4 છે. પછી લખ્યું છે કિરણ અને ઉષાની ઉંમરનો તફાવત 5 વર્ષ હોય તો સીમાની ઉંમર કેટલી હશે? તો ત્રણ વ્યક્તિની આની અંદર વાત છે કે સીમા, કિરણ અને ઉષા. હવે અહીંયા એનો ગુણોત્તર આપેલો છે, તો સીમાની ઉંમર 2x, કિરણની ઉંમર 3x અને ઉષાની ઉંમર 4x. હવે અહીંયા કીધું છે કે કિરણ અને ઉષાની ઉંમરનો તફાવત 5 વર્ષ છે. તો કિરણ અને આ ઉષા આનો તફાવત છે કેટલો છે? 5 વર્ષ છે. તો આપણે અહીંયા લખી નાખીએ 4x minus 3x બરાબર 5. તફાવત એટલે બાદબાકી. તો સીમાની ઉંમર કેટલી હશે? આપણે અહીંયા છે, આપણે ટીક માર્ક કરીને રાખીએ એટલે સીમાની ઉંમર આપણને શોધવામાં સરળતા રહે. હવે 4માંથી 3 વયા જાય એટલે 1x વધે અને x બરાબર 5 આવ્યો. હવે સીમાની ઉંમર કેવડી હતી? 2x. તો 2 એમનમ, અહીં વચ્ચે નિશાની ગુણાકારની અને x એટલે 5. તો જવાબ આવશે 5 દુને 10 વર્ષ. ક્લિયર? કદાચ કિરણની પૂછી હોત તો 3 ગુણ્યા x, તો 3 ગુણ્યા 5, તો 15 વર્ષ આવે. કદાચ ઉષાની પૂછી હોત તો 4 ગુણ્યા x, તો 4 ગુણ્યા 5, એક્સની વેલ્યુ 5 છે, જો અહીંયા છે, બરાબર? એક્સની જગ્યાએ 5 મૂકું છું તો 20 વર્ષ. હવે જોવો જી, આ બેની ઉંમરનો તફાવત 5 વર્ષ છે કે નહીં? બસ, તો વાત પૂરી. ચાલો નેક્સ્ટ. રામ અને શ્યામની હાલની ઉંમરનો સરવાળો 45 વર્ષ છે. એટલે એવું કીધું કે રામ અને શ્યામ આની ઉંમરનો સરવાળો કરો તો 45 વર્ષ થાય. રેડી? 6 વર્ષ અગાઉ તેઓની ઉંમરનો ગુણોત્તર 5:6 હતો. 6 વર્ષ અગાઉ એમની ઉંમરનો ગુણોત્તર 5:6 હતો. હવે 6 વર્ષ અગાઉ એટલે નાના હોય કે નહીં? 6 વર્ષ અગાઉ તેઓની ઉંમરનો ગુણોત્તર 5:6 હતો.
સમજાય? તો અત્યારે જે વાત થઈ, બરાબર, હાલ એ કેવડા હોય? 6 વર્ષ મોટા થઈ ગયા હોય ને, થઈ ગયા હોય કે નહીં 6 વર્ષ મોટા? તો રામ છે એ 5x નો હતો, બરાબર, હાલની ઉંમર છે 6, પછી શ્યામ છે એ 6x વત્તા 6 અને આનો સરવાળો આપણને આપેલો છે 45. રેડી? તો 6 ને 5 11x વત્તા 6 ને 6 12 બરાબર 45. તો 11x બરાબર 45 માઇનસ 12, તો 11x બરાબર 45માંથી 12 જાય તો 33 અને એક્સ બરાબર આવશે 33 ભાગ્યા 11 એટલે કે 3. આ એક્સની વેલ્યુ આપણને મળી છે. તો રામની ઉંમર છે એ 5x હોય, બરાબર, અને અત્યારે એમાં 6 વર્ષ આપણે એડ કર્યા હોય, હાલની ઉંમર તો 6 વર્ષ વધારે જ હોય. રેડી? તો 5 એક્સની વેલ્યુ 3 એટલે ગુણ્યા 3 વત્તા 6, તો 5 તેરી 15 વત્તા 6 એટલે 15 ને 6 21 વર્ષ. આ આપણો સાચો આન્સર આવે, ઓપ્શન બી. હવે એક વસ્તુ સમજો. રેડી? આ જે ચેપ્ટર અહીંયા આપણે જે ચેપ્ટરની વાત કરી સમીકરણ વાળું ચેપ્ટર છે. રેડી? સમીકરણ જો આવડતું હોય તો આ સ્ટેપ કેવી રીતે આવ્યા એ આપણને ખ્યાલ સીધા આવી જાય. હવે દેખીતી વસ્તુ છે, જો અત્યારે ઉંમર મારી 10 વર્ષ હોય, રેડી, તો 5 વર્ષ અગાઉ કે 6 વર્ષ અગાઉ હું કેવડો હોઉં? 4 વર્ષનો હોઉં. તો અત્યારે હું 10 વર્ષનો કરવા માટે આમાં પ્લસ 6 એડ કરવા પડે કે નહીં? તો એ જ મેં અહીંયા કર્યું ને, 5x વત્તા 6, આ મારી હાલની ઉંમર હોય. રેડી? ક્લિયર છે? ક્લિયર? બસ, તો આ રીતે સમજવું પડે. અહીંયા અગાઉ એટલે આપણે જો માઇનસ કરી નાખીએ ને તો દાખલો છે એ ખોટો થઈ જાય. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ. એ અને બીની ઉંમર 3:4ના પ્રમાણમાં છે. બી અને સીની ઉંમર 2:3ના પ્રમાણમાં છે. તો એ બી સીની ઉંમરનું પ્રમાણ કેટલું? તો આવા દાખલા તો આપણે એક વિડીયોની અંદર આગળ આપણે જોઈ ગયા છીએ. એ બી સી, એની જગ્યાએ 3, બીની જગ્યાએ 4, અહીંયા બીની જગ્યાએ 2 અને અહીંયા સીની જગ્યાએ 3. હવે અહીંયા મારે 4 કરવા હોય તો નીચે છે 4 થઈ જાય, આને હું 2 વડે ગુણું તો 4 થઈ જાય, તો આને મારે 2 વડે ગુણવા પડે. હવે આપણે હિસાબ કરી નાખીએ તો ખબર પડે કે અહીંયા 3, અહીંયા 2 દુ ને 4 અને અહીંયા 3 દુ 6, તો 3:4:6 એવો આપણો જવાબ આવે સી. ક્લિયર?
એ અને બીની ઉંમરનો ગુણોત્તર 6:5 છે. જો તેની ઉંમરનો સરવાળો 44 વર્ષ હોય તો 8 વર્ષ બાદ એની ઉંમરનો ગુણોત્તર કેટલો થાય? 8 વર્ષ બાદ એની ઉંમરનો ગુણોત્તર કેટલો થાય? ચાલો આપણે સીધે સીધું જેમ રકમમાં આપ્યું છે એવી રીતે આપણે સ્ટાર્ટ કરીએ. તો એની ઉંમર છે, એની ઉંમર 6x, બીની ઉંમર છે એ 5x. આ ગુણોત્તર ઉપરથી આપણે લીધી. આ બેનો સરવાળો એટલે 11x, અને કેના બરાબર છે? 44 વર્ષ બરાબર. એક્સ બરાબર આપણને થશે 44 ભાગ્યા 11 એટલે 4. એક્સની કિંમત આપણને મળી ગઈ 4. રેડી? હવે 8 વર્ષ પછીની વાત કરી છે, તો અત્યારે એની ઉંમર કેવડી હોય? 6 અને એક્સની જગ્યાએ 4 મૂકીએ તો 6 ચોક 24 વર્ષ હોય. અહીંયા 5 ગુણ્યા 4 એટલે 20 વર્ષ હોય. રેડી? પછી 8 વર્ષ બાદ, એટલે 8 વર્ષ બાદ આ 8 વર્ષ મોટો થાય, આ 8 વર્ષ મોટો થાય, તો 24 ને 8 થઈ જશે, 24 ને 8 થઈ જશે 32 વર્ષ અને 20 ને 8 થઈ જશે 28 વર્ષ. ક્લિયર છે? ક્લિયર ને? આ જે 24 અને 20 મળ્યા એ તો હાલની ઉંમર મળી. કેવી રીતે મળી? એ બરાબર 6x એટલે કે 6 ગુણ્યા 4 એટલે કે 24 વર્ષ. બી બરાબર 5x હતું તો 5 અને એક્સની વેલ્યુ 4 એટલે 20 વર્ષ. તો આ તો હાલની ઉંમર મળી ને, હાલની ઉંમર જ આપણે આ ધારી હતી ને કે ઉંમરનો ગુણોત્તર અત્યારે આટલો છે અને સરવાળો 44 વર્ષ છે. હવે એવું કીધું છે કે 8 વર્ષ પછી નવો ગુણોત્તર કેટલો થાય? તો બે 8 8 વર્ષ મોટા થયા હોય, 24 વર્ષ વાળો 32 વર્ષનો થઈ ગયો હોય અને 20 વર્ષ વાળો 28 વર્ષનો થઈ ગયો હોય. આ ગુણોત્તર છે આપણે શોધવાનો છે. ક્લિયર? તો હવે અહીંયા આપણે છેદ ઉડાડીએ, આના અડધા થશે 16, આના અડધા થાય 14, આના અડધા થાય 7, આના અડધા થાય 8. તો 8ના છેદમાં 7 એટલે 8 જેમ 7, એવો આપણો ઓપ્શન એ છે. સાવ સિમ્પલ વાત. જાગૃતિની હાલની ઉંમર અને 5 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 27 વર્ષ છે. બરાબર? જો હાલની એક્સ હોય તો 5 વર્ષ પછી એક્સ વત્તા 5ની થઈ જાય કે નહીં? અત્યારે હું 10 વર્ષનો હોઉં તો 5 વર્ષ પછી 15નો થાઉં કે નહીં? તો આ 10 હોય, આપણે ત્યાં એક્સ ધાર્યો હોય તો આ એક્સ વત્તા 5 તો જ 15 થાય ને. ક્લિયર છે? સિમ્પલ વાત છે. આ બેનો સરવાળો છે એ 27 વર્ષ આપ્યો છે, તો 2x વત્તા 5 બરાબર 27. તો હાલની ઉંમર ગોતો. હાલની ઉંમર કેવડી હોય? એક્સ વર્ષ. તો એક્સ ગોતવાની વાત છે. તો 2x બરાબર આ 5 પ્લસમાંથી આ બાજુ આપણે જાય તો માઇનસ થઈ જાય, તો 27 માઇનસ 5, તો 2x બરાબર 27માંથી 5 જાય તો કેટલા વધે? 22. અને એક્સ બરાબર 2 અહીંયા ગુણાકારમાં, અહીંયા આવે તો ભાગાકારમાં થાય, અને 11. આપણો સાચો આન્સર આવે ઓપ્શન સી. ક્લિયર? ચાલો નેક્સ્ટ. આકાશની હાલની ઉંમર તેના પુત્ર આદર્શની ઉંમર કરતા 3 ગણી છે. આકાશ એનો પુત્ર આદર્શ, આદર્શની ઉંમર એક્સ વર્ષ હોય તો આકાશની એના કરતા 3 ગણી છે. ક્લિયર? પછી એવું કીધું છે કે 10 વર્ષ પહેલા આકાશની ઉંમર આદર્શની ઉંમર કરતા 5 ગણી હોય તો આદર્શની હાલની ઉંમર કેટલી? અત્યારે આટલી છે. 10 વર્ષ પહેલા આકાશની ઉંમર કરતા આ 5 ગણી હોય, આના કરતા આ કેવડી હોય? 10 વર્ષ પહેલા, આ 10 વર્ષ પહેલા આવડો હોય અને આના કરતા એ 5 ગણી, એટલે એક્સ માઇનસ 10 કરતા 5 ગણી હોય તો આદર્શની હાલની ઉંમર કેટલી? એટલે આપણે છે આ એક્સ છે એ શોધવાનો છે. હવે આટલી બધી ભેજામારી કરવી એના કરતાં બધા દાખલા મેં તમને કીધું હતું કે સમીકરણવાળા દાખલા છે એ ઓપ્શન ઉપરથી કરી શકતા હોય, બરાબર? તો ઓપ્શન ઉપરથી આપણે ચાલુ કરીએ કે પહેલો ઓપ્શન લઈ લીધો 20. આદર્શ અત્યારે 20નો હોય તો આકાશ, બરાબર, એટલે કે એના પપ્પા 60 વર્ષના હોય. ક્લિયર હોય કે નહીં? 20 તેરી 60. હવે 10 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા આ કેવડા હોય? 50 વર્ષના હોય. અને આ કેવડો હોય? 10 વર્ષનો હોય. હોય હોય હોય, યસ. આના કરતા 5 ગણા થયા, થયા 10 પંચા 50. હા, તો 20 જવાબ છે આપણો સાચો આન્સર છે. બીજામાં નહીં થાય એક્સાઈ ઓપ્શનમાં. માની લો કે 40 ઓપ્શન લીધો. અત્યારે આકાશ છે, આદર્શ છે, એ 40 વર્ષ છે, તેના પપ્પા અત્યારે કેટલા હોય? 3 ગણા. 3 ગણા એટલે 4 તેરીને 12, 120 વર્ષના હોય. 10 વર્ષ પહેલા 110 વર્ષનો હોય અને આ ભાઈ છે એ 30 વર્ષના હોય, તો 30 ગુણ્યા 3 કરો તો 90 થવા જોઈએ. નહીં, 30 પંચા 5 તેરીને 15, 150 થવા જોઈએ. તો 150 અહીંયા થતા નથી, તો આ જવાબ નથી. માની લો કે અત્યારે 10 વર્ષનો હોય રેડી? એના પપ્પા છે 3 ગણા એટલે 30 વર્ષના હોય, પછી આ 0 વર્ષનો હોય અને આ 20 વર્ષનો હોય, તો આમાં પણ 3 વર્ષનો કાંઈ ફેર પડતો તો 5 ગણું 0ના 5 ગણા 20 નો થાય. રેડી? તો સિમ્પલ વસ્તુ છે, આપણે ઓપ્શન ઉપરથી આપણે પહેલા ઓપ્શનમાં આપણે ટ્રાય કરી લીધી એટલે આપણને પહેલા જ ઓપ્શનમાં જવાબ મળી જતો હતો કે ભાઈ આદર્શ છે અત્યારે 20 વર્ષનો હોય તો અત્યારે એના પપ્પાની ઉંમર 3 ગણી છે એટલે કે 60 વર્ષ હોય. રેડી? હવે 10 વર્ષ અગાઉ એટલે 60 વર્ષવાળા ભાઈ 50 વર્ષના હોય 10 વર્ષ પહેલાં, અને આ 20 વર્ષવાળા ભાઈ છે 10 વર્ષના હોય, અને આ 10 કરતાં આ 5 ગણા છે 50, હા છે, તો આપણો 20 છે આપણો સાચો આન્સર કહેવાય. હરેશ અને કૈલાસ ભાઈ બહેન છે. હરેશના પિતાની હાલની ઉંમર હરેશની ઉંમર કરતાં 4 ગણી છે. એટલે હરેશ છે એ અત્યારે એક્સ હોય તો એના પિતા એની ઉંમર છે એ કેવડી છે? 4x છે. રેડી? પછી 10 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો 70 વર્ષ થાય છે. 10 વર્ષ પછી આ ભાઈ કેવડા થઈ ગયા હોય? 4x વત્તા 10 થઈ ગયા હોય. આ ભાઈ છે એ એક્સ વત્તા 10 થઈ ગયા હોય. રેડી? અને આ બેનો સરવાળો છે એ આપણને આપ્યો છે 70 વર્ષ થાય. તો કૈલાસના પિતાની હાલની ઉંમર એટલે આ જ ગોતવાની છે. હાલની ઉંમર એટલે આ 4x છે આપણે ગોતી આવવાનું છે, કારણ કે કૈલાસ અને હરેશ તો ભાઈ બહેન છે. તો કૈલાસના પિતા કયો કે હરેશના પિતા કયો, બે એક જ થાય. આપણું સમીકરણ છે, અહીંથી આપણું સમીકરણ બનશે યલો કલર વાળું. તો ત્યાંથી આપણે દાખલો ચાલુ કરી શકીએ કે 4x અને આ એક્સ એટલે આપણો ટોટલ એક્સ થયા 5x અને પ્લસ 10 પ્લસ 10 એટલે પ્લસ 20 અને એનો સરવાળો છે આ 70 વર્ષ. તો 5x બરાબર 70, આ 20 પ્લસમાંથી બરાબરની આ બાજુ જાય એટલે માઇનસમાં 20 થઈ જાય. તો 5x બરાબર થશે 70માંથી 20 જાય તો 50, અને એક્સ બરાબર 50 ભાગ્યા 5, એક્સ બરાબર 10. હવે 10 આપણે ટીક કરવાનો હોય નહીં. પિતા હતા 4x, તો આને કેટલા વડે ગુણવા પડે? 4 વડે. એટલે જવાબ આવશે 40 વર્ષ, ઓપ્શન બી.
જો પિતાની ઉંમર હતી હાલની 4x, 4 એમનમ, નિશાની નથી એટલે ગુણાકાર, અને એક્સની કિંમત આપણને મળી 10, એટલે 40 વર્ષ આપણો જવાબ આવશે. દિવ્યજીત અને નિશાંતની હાલની ઉંમરનો ગુણોત્તર 4:5 છે. તો દિવ્યજીત છે એની ઉંમર અત્યારે 4x હોય અને નિશાંત છે એની ઉંમર અત્યારે 5x હોય. પછી 8 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર 8 વર્ષ પછી, એટલે આ 4x વત્તા 8 થઈ જાય અને આ છે એ 5x વત્તા 8 થઈ જાય, અને એનો ગુણોત્તર 5:6 થાય છે. તો નિશાંતની હાલની ઉંમર ગોતો, એટલે આપણે આ છે એ શોધવાનું છે, આ ટીક કરીને રાખવાનું. ક્લિયર? ક્લિયર? ચાલો હવે આ દાખલા આપણે પેલા બીજા કે બીજા ત્રીજા ભાગની અંદર આપણે આ દાખલા બધા કરાવેલા છે. આનો ગુણાકાર આની સાથે થાય, આનો ગુણાકાર આની સાથે થાય, તો 6 4x વત્તા 8 બરાબર 5 5x વત્તા 8. હવે આનો ગુણાકાર આની સાથે પણ થાય, એનો ગુણાકાર આની સાથે પણ થાય, તો 24x વત્તા 6 અઠ્ઠા 48 બરાબર 25 25 25x વત્તા 8 પંચા 40. આ 24xને અહીંથી કાઢી અને ઓલી બાજુ જવા દઈ અને આ 40ને આ બાજુ આવવા દઈ, તો 48 માઇનસ 40 બરાબર 25x minus 24x. તો આમાંથી એક્સ વધે ખાલી અને અહીંથી 48માંથી 40 જાય તો 8 વધે. રેડી? એટલે એક્સની કિંમત આપણને મળી ગઈ, એ આપણે અહીંયા એડ કરશું તો 5 ગુણ્યા 8, તો 8 પંચાને 40 વર્ષ. ક્લિયર? ઓપ્શન બી છે આપણો સાચો જવાબ આવશે. કદાચ આપણને દિશાંત દિવ્યજીતની પૂછી હોત તો 4 ગુણ્યા 8, તો ત્યાં જવાબ આપણો ટીક કરત 32 વર્ષ, તો એ જવાબ આવે. જોઈએ, હિતેશની માતાની ઉંમર, હિતેશની માતાની ઉંમર હિતેશની ઉંમરના 5 ગણાથી 7 વધુ છે. એટલે હિતેશ છે એ ભાઈ એક્સ વર્ષના છે, તેના જે મમ્મી છે એના માતા છે હિતેશની ઉંમરના 5 ગણાથી 7 વર્ષ વધુ છે.
હવે હિતેશની માતાની ઉંમર 37 વર્ષ હોય તો હિતેશની ઉંમર શોધો, એટલે આપણે એક્સ છે એ શોધવાનો છે. તો માતાની ઉંમર આપણે અહીંયા લખી નાખીએ, આના ઉપરથી આપણને એક્સની કિંમત મળી જાય. પાંચ એક્સ બરાબર 37, આ પ્લસમાં છે, આ બાજુ આવે તો માઇનસમાં, તો પાંચ એક્સ બરાબર 37માંથી 7 જાય તો 30, અને એક્સ બરાબર 30, અને આ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, અને 30 ભાગ્યા 5 એટલે જવાબ આવશે 6 વર્ષ, ઓપ્શન એ. ક્લિયર? તો આ વિડીયોની અંદર આપણે ઉંમરને રિલેટેડ જે કંઈ દાખલા કે જે કંઈ સમીકરણને રિલેટેડ દાખલા જે ગુણોત્તર આધારિત હતા તે આપણે આ સોલ્યુશન કરવાની ટ્રાય કરેલી છે અને એમાં ઘણી બધી સરસ મજાની ટ્રીકો આપણે શીખી ગયા છીએ. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ગુણોત્તર પ્રમાણનું ચેપ્ટર છે, આપણે ઘણું લોંગ ચલાવ્યું છે, 6 ભાગ પૂરા કરેલા છે, હજી પણ એક ભાગ છે એની અંદર આપણે એડ કરવા જઈ રહ્યા છીએ. તો ચેનલ સાથે જોડાઈ ગયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવો વીડિયો આવે તો એનું નોટિફિકેશન તમને મળે અને આપણે જલ્દી જલ્દી એની તૈયારી આપણે છે કરી શકીએ. અને પ્રેક્ટિસ છે અને પ્રયત્ન છે તમારે કન્ટિન્યુઅસ ચાલુ રાખવાના છે. આવી આશા સાથે આજનો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. Thank you very much. જય હિન્દ, જય ભારત.